નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academyમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા વિદ્યાર્થી મિત્રો, મેં મારો મોબાઈલ નંબર આપ્યો છે, એની અંદર તમે મને મારા પે પ્લાન માટે કોન્ટેક્ટ કરી શકો છો. આજે હું તમને એક ફર્સ્ટ ક્લાસ ઓફર આપવા જઈ રહ્યો છું માત્ર 31મી ડિસેમ્બર સુધી. જો વિદ્યાર્થી મિત્રો તમારે આ પે પ્લાન ખરીદવો હોય તો તમે મારા મોબાઈલ નંબર ઉપર કોલ કરજો. દર મહિને માત્ર 200 રૂપિયા ચાર્જ ભરીને તમે ખરીદી શકો છો. આની અંદર તમને બેનિફિટ એ થશે કે તમને જો એ પે પ્લાન પસંદ આવે તો આગળ કન્ટિન્યુ રાખો, અધરવાઇઝ જો તમને એ પે પ્લાનમાં તમને યોગ્ય ના લાગે તો તમે વિદ્યાર્થી મિત્રો એક મહિના પછી એને કેન્સલ કરી શકો છો. મતલબ સેકન્ડ મહિનાથી ફી નહીં ભરવાની તો તમારો પે પ્લાન કેન્સલ થઈ જશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમે એની અંદર ઇન્ટરેસ્ટેડ હોય તો તમે લોકો મને કોલ કરજો સાંજે 7થી 9માં. મારો મોબાઈલ નંબર તમને અહીંયા ડિસ્પ્લેમાં દેખાતો હશે, 9925400991. આ ઓફર માત્ર 31મી ડિસેમ્બર સુધી જ છે. 1 જાન્યુઆરીથી જે બી વિદ્યાર્થી મિત્રો મને કોલ કરશે તો તમારે એ 1100 રૂપિયા જ ભરવા પડશે. ફક્ત 31મી ડિસેમ્બર સુધી તમે મને 200 200 રૂપિયા દર મહિને ભરી અને આ પ્લાન ખરીદી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજનો આપણો ટોપિક. આજે વિદ્યાર્થી મિત્રો આપણે std 10 70% અભ્યાસક્રમ જે બોર્ડ 2021માં એક્ઝામ લેવાશે એના ચેપ્ટરો વિશે માહિતી લઈશું, બરાબર? તો એની અંદર સૌથી પહેલાં આપણે કેમેસ્ટ્રી, એમાં ચેપ્ટર 1 આપણે ઓલરેડી જોઈ લીધું છે. ચેપ્ટર 1નો વીડિયો જોવા માટે ઉપર અહીંયા આઈ બટન પર ક્લિક કરશો તમે તો તમને એનો વીડિયો જોવા મળશે અને એન્ડ સ્ક્રીન સુધી જોતા રહેજો તો એન્ડ સ્ક્રીનની અંદર પણ તમે એ વીડિયો જોઈ શકો છો. ફર્સ્ટ ચેપ્ટર આપણે જોઈ લીધું. હવે સેકન્ડ ચેપ્ટર આજે જોઈશું વિદ્યાર્થી મિત્રો, એ છે એસિડ, બેઝ અને ક્ષાર. ત્યારબાદ થર્ડ, ફોર્થ, ફિફ્થ એ ચેપ્ટર આપણે જોઈશું આવનારા વિડીયોની અંદર. તો ચલો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 2. ચેપ્ટર નંબર 2 છે વિદ્યાર્થી મિત્રો એસિડ, બેઝ અને ક્ષાર. તો એમાં સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરીશું અભ્યાસમાં રાખેલા મુદ્દાઓ અને અભ્યાસમાંથી કેન્સલ થયેલા મુદ્દાઓ. તો આ બંને મુદ્દાઓની અંદર કયા કયા મુદ્દાઓ આવશે બુક્સની અંદરથી તમે એને ટીક કરી શકો છો, એ પણ તમારે વાંચવાનું રહેશે. પ્રશ્નોના જવાબ તો કરવાના જ, પણ સાથે સાથે તમારે મુદ્દાઓ જે છે એ પણ વાંચતા રહેવાનું. તો અભ્યાસક્રમમાં રાખેલા મુદ્દાઓ છે વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તાવના જે શરૂઆત હોય પાઠની એ રહી, એટલે હું પ્રસ્તાવના નામ આપું છું, ઉપર લખેલું નહીં હોય, પાઠની શરૂઆત છે આ. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મો. આપણી રંગીન ગાઈડની અંદર એનો નંબર હશે ક્વેશ્ચન નંબર 3થી 16. જો તમારે ખરીદવી હોય તો તમે સાંજે 7થી 9માં મને કોલ કરી અને ઇન્ક્વાયરી કરી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે મુદ્દો રહેલો છે એ છે તમામ એસિડ અને બેઝમાં શું સમાનતા છે. ક્વેશ્ચન નંબર 17થી 24 આપણે રાખેલા છે અંદર, બરાબર? ત્યારબાદ એસિડ બેઝના દ્રાવણ કેટલા પ્રબળ છે, ક્વેશ્ચન નંબર 25થી 29 આવશે. અને છેલ્લો આવશે ક્ષાર પરિવાર વિશે વધુ જાણકારી, તો એ ક્વેશ્ચન નંબર 30 હશે. તો આટલા જ પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમારે કરવાના છે, આના સિવાયના પ્રશ્નો તમારે તૈયાર કરવાના નથી. તો કયા મુદ્દાઓ કેન્સલ થયેલા છે જોઈ લઈએ તો ક્ષારની પીએચ કેન્સલ થયેલો છે મુદ્દો. ત્યારબાદ મુદ્દો કેન્સલ થયો છે જે ક્ષારમાંથી મળતા રસાયણો.
નેક્સ્ટ મુદ્દો છે, શું ખરેખર ક્ષારના સ્ફટિક શુષ્ક હોય છે? તો આ મુદ્દા વિદ્યાર્થી મિત્રો કેન્સલ થયેલા છે. હવે અહીંયા ધ્યાન રાખજો, નોંધ જે પહેલી વખત ગવર્મેન્ટે બહાર પાડ્યું કે પ્રવૃત્તિઓ કેન્સલ કરી હતી બધી, ત્યારબાદ જે સેકન્ડ નંબરનો સુધારેલો અભ્યાસક્રમ આવ્યો તો એની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ વિશે કશું લખ્યું નથી, માત્ર ટોપિકો લખ્યા છે. તો ટોપિકોની અંદર જો પ્રવૃત્તિ આવતી હોય તો તમારે વાંચવી હોય તો વાંચી શકો છો. હું અહીંયા પણ સ્પષ્ટ કહી શકતો નથી કે પ્રવૃત્તિઓ રાખી છે કે કેન્સલ કરેલી છે. શરૂઆતમાં કેન્સલ કરી હતી. તો સેકન્ડ ટાઈમ વિદ્યાર્થી મિત્રો જે અભ્યાસક્રમ સુધરીને આવ્યો એની અંદર કોઈ પણ પ્રકારની ચોખવટ કરવામાં આવી નથી, ફક્ત મુદ્દાઓ લખેલા છે. તો મુદ્દાઓ લખ્યા હોય તો એની અંદર જો પ્રવૃત્તિ આવતી હોય તો હું તમને સજેસ્ટ કરીશ કે એકવાર વાંચી લે, ખાલી એમાંથી શોર્ટ ક્વેશ્ચન્સ બની શકે છે, બીજું કંઈ નહીં આવે, બરાબર? એટલે કોઈ ચિંતા ના કરતા કે એમાંથી પ્રયોગો પૂછાય, એટલું બધું તો મને લાગતું નથી. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈ લઈએ ક્વેશ્ચન્સ કયા કયા છે. તો સૌપ્રથમ પ્રસ્તાવનાની અંદરથી બે ક્વેશ્ચન્સ તમારા પૂછાશે. પહેલો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો લખો. સેકન્ડ નંબરનો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, સૂચક એટલે શું? એસિડ બેઝની પરખ માટે વપરાતા સૂચકો જણાવો. ત્યારબાદ આપણો પ્રથમ ટોપિક હતો એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મો, જેમાંથી આપણને 16 ક્વેશ્ચન્સ મળવાના છે. તો એ 16 ક્વેશ્ચન્સ કયા કયા છે જોઈ લઈએ ફટાફટ. દ્રાણેન્દ્રિયો સૂચક કોને કહે છે? ઉદાહરણ આપો. દ્રાણેન્દ્રિય સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ કેવી રીતે કરશો? ઉદાહરણ આપી સમજાવો. ઝીંક ધાતુની મંદ HCl કે H2SO4 સાથેની પ્રક્રિયાથી H2 વાયુ ઉત્પન્ન થાય છે, પણ મંદ HNO3 સાથે H2 વાયુ ઉત્પન્ન થતો નથી, કેમ? નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઝીંક ધાતુની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથેની સમતોલિત પ્રક્રિયા લખો. ત્યારબાદ સાતમો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, કઈ ધાતુઓ મંદ એસિડ સાથે H2 વાયુ ઉત્પન્ન કરે છે અને કઈ ધાતુઓ મંદ એસિડ સાથે H2 વાયુ મુક્ત કરતી નથી? આઠમા નંબરના ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેનું સમતોલિત સમીકરણ લખો. અહીંયા ક્વેશ્ચન્સ વધારે છે વિદ્યાર્થી મિત્રો, પણ નાના નાના જ છે, ધ્યાન રાખજો. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ઓછા પ્રમાણમાં અને વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા કઈ નિપજ મળે છે અને મળતી નિપજ પાણીમાં દ્રાવ્યતા જણાવો. કેલ્શિયમ કાર્બોનેટ કુદરતમાં કયા સ્વરૂપે મળે છે? સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાંથી વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો કઈ નિપજ મળે છે? મળતી નિપજની પાણીમાં દ્રાવ્યતા લખો અને પ્રક્રિયાનું સમીકરણ જણાવો. તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? બે ઉદાહરણ આપો.
NaOH અને ફિનોપ્થેલિનના મિશ્રણમાં મંદ HClના 2 ટીપા ઉમેરતા રંગમાં શું પરિવર્તન થાય છે? આ રંગ પરિવર્તન માટેનું કારણ જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, કોપર ઓક્સાઇડની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા કરતા શું બને છે? દ્રાવણના રંગમાં શું ફેરફાર પડે છે? સમતોલિત સમીકરણ લખો. સમીકરણો હંમેશા વિદ્યાર્થી મિત્રો સમતોલિત કરીને જ લખવા, યાદ રાખજો. બેઝ ઓક્સાઇડ કોને કહે છે? ધાત્વીય ઓક્સાઇડ કેવા પ્રકારના ઓક્સાઇડ છે? ઉદાહરણ આપો. ત્યારબાદ આપણો છેલ્લો ક્વેશ્ચન છે આ ટોપિકનો, એસિડિક ઓક્સાઇડ કોને કહે છે? અધાત્વીય ઓક્સાઇડ કેવા પ્રકારના ઓક્સાઇડ છે? ઉદાહરણ આપો. હવે આપણો નવો ટોપિક ચાલુ થાય છે વિદ્યાર્થી મિત્રો, તમામ એસિડ અને બેઝમાં શું સમાનતા છે? 17થી લઈને 24 સુધી આપણી રંગીન ગાઈડમાં ક્વેશ્ચન્સ આપેલા છે, ઉપર મુદ્દો પણ આપેલો છે. આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી, તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો. જો અહીંયા પ્રવૃત્તિ પૂછેલી છે, પણ જો આગળ જતા તમને ખ્યાલ આવે કે પ્રવૃત્તિઓ કેન્સલ છે તો તમારે કરવાની નથી. ત્યારબાદ શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન કરતું નથી, જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે છે? 19મો ક્વેશ્ચન છે, એસિડ પાણીની ગેરહાજરીમાં શા માટે એસિડિક વર્તણૂક દર્શાવતા નથી? એસિડિક અને બેઝિક વર્તણૂક માટે જવાબદાર આયનો જણાવો. એસિડિક અને બેઝ વર્તણૂક પાણી સાથેની પ્રક્રિયા દ્વારા સમજાવો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 21 જોઈએ આપણે. શું બધા જ બેઝ પાણીમાં દ્રાવ્ય હોય છે? અહીંયા નાના નાના ક્વેશ્ચન્સ ભેગા કરીને એક મોટો ક્વેશ્ચન્સ બનાવવામાં આવ્યો છે. પાણીમાં દ્રાવ્ય બેઝ કયા નામે ઓળખાય છે? તેના ગુણધર્મો અને ઉદાહરણ આપો. મંદન પ્રક્રિયા કોને કહે છે? સમજાવો. સાંદ્ર એસિડને મંદ કરતી વખતે શા માટે તેને પાણીમાં ઉમેરવામાં આવે છે? અને લાસ્ટ ક્વેશ્ચન્સ વિદ્યાર્થી મિત્રો, રસાયણોની બોટલોના લેબલ પરના ચેતવણી ચિહ્નો દોરી તેનો અર્થ લખો. આ ટોપિકનો આ છેલ્લો ક્વેશ્ચન છે, હજુ ટોપિક બાકી છે, બરાબર? નેક્સ્ટ ટોપિક છે વિદ્યાર્થી મિત્રો આપણો, એસિડ અને બેઝના દ્રાવણ કેટલા પ્રબળ છે? ક્વેશ્ચન નંબર 25થી લઈને 29 સુધી હશે આપણી ગાઈડમાં. ટૂંક નોંધ લખો, પીએચ માપક્રમ. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાર્વત્રિક સૂચક શું છે? તેનો ઉપયોગ લખો. એસિડ અને બેઝની પ્રબળતા કેવી રીતે નક્કી થાય અથવા નિર્બળ અને પ્રબળ એસિડ તથા નિર્બળ અને પ્રબળ બેઝ કોને કહે છે? દૈનિક જીવનમાં પીએચનું મહત્વ સમજાવો. લાસ્ટ ક્વેશ્ચન જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, એવા કુદરતી સ્ત્રોત જણાવો કે જેમાં એસિડ હોય છે. તો આ થઈ ગયા તમારા 25થી લઈ 29 ક્વેશ્ચનો. હવે આપણે જોઈએ છેલ્લો ટોપિક અને છેલ્લો ક્વેશ્ચન.
લાસ્ટ ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, ક્ષાર વિશે વધુ જાણકારી, ક્ષાર પરિવાર, ક્વેશ્ચન નંબર 30, અને એ છે ક્ષાર પરિવારનો અર્થ લખો, સોડિયમ ક્ષાર, ક્લોરાઇડ ક્ષાર અને મેગ્નેશિયમ ક્ષાર પરિવારના બે બે ઉદાહરણો આપો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 2ના જેટલા પણ imp ક્વેશ્ચન્સ નીકળતા હતા એ પૂરા થયા. આ બધા જ ક્વેશ્ચનો વિદ્યાર્થી મિત્રો રંગીન ગાઈડમાં આપણે સમજાવેલા છે. એના માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો સાંજે 7થી 9ની અંદર. મોબાઈલ નંબર છે 9925400991. તમે વિદ્યાર્થી મિત્રો પહેલાં એક ડેમો લેક્ચર એટલે કે ડેમો પાઠ તમે મગાવી શકો છો, એ જુઓ, એ સારો લાગે તો તમે મને આગળ કોલ કરીને ગાઈડ પરચેસ કરવા માટે કહી શકો છો. અને એ ગાઈડના તમામ પ્રશ્નોના જવાબ આપણે આપણા પે પ્લાનની અંદર સમજાવીએ છીએ. તો પે પ્લાન વિદ્યાર્થી મિત્રો તમારે જોતો હોય તો ખૂબ ઉપયોગી છે તમારો, અને એટલી બધી પ્રાઇસ છે નહીં, માત્ર 1099 છે. અને આજે વિદ્યાર્થી મિત્રો હું તમને આ video જ્યારે તમે જોતા હશો અને સંપૂર્ણ જે લોકો video જોશે એના માટે એક ઓફર કરું છું કે તમે મંથલી 200 200 રૂપિયા ભરીને પણ આ ઓફર છે માત્ર 31 ડિસેમ્બર સુધી. 31 ડિસેમ્બર પછી 1 જાન્યુઆરી આવશે તો એમાં તમારે સંપૂર્ણ પૂરેપૂરા પૈસા ભરીને જ લેવો પડશે. તો 31 ડિસેમ્બર સુધી જો તમે દર મહિને 200 200 ભરીને પ્લાન લેવા ઈચ્છતા હો તો તમે એ લઈ શકો છો. જ્યાં સુધી તમારી બોર્ડની એક્ઝામ ચાલુ રહે, મતલબ પૂછાય ક્વેશ્ચન્સ, ત્યાં સુધી તમારે video જોવા હોય તો દર મહિને 200 ભરવાના, અધરવાઇઝ તમારો પ્લાન એક મહિના પછી એ બંધ થઈ જશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આજનો મારો video પૂરો કરું છું. I hope કે તમને આ video બહુ સારા લાગ્યા હશે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારા video પસંદ આવતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બીજા મિત્રોને જાણ કરો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે એમનો દિલથી આભાર. અને હા વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી કોમેન્ટ્સના કારણે જ અમને નવા video બનાવવાની પ્રેરણા મળે છે. બહુ ઝડપથી ફરીથી મળીશું નવા વિડીયોની અંદર, નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.